આ આ ગુજરાત છે દ્રશ્યો મંગળ ગ્રહ પરના દ્રશ્યો છે જ્યાં પંચોતેર વર્ષની આઝાદી બાદ પાણી નથી મળતું કારણ કે ત્યાં પચીસ વર્ષથી જ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે પંચોતેર વર્ષની સ્વતંત્રતામાં ભાજપને માત્ર પચીસ જ વર્ષ મળ્યા છે આ મંગળ ગ્રહ પરના પરગ્રહવાસીઓ આજે ત્યાંના ડેપ્યુટી કલેક્ટરને મળવા ગયા હતા તેમણે રજૂઆત કરી હતી કે અમારે પણ બાલ બચ્ચા છે અમારે પણ પરિવાર છે અમારા જીવનમાં પણ પાણીની જરૂરિયાત પૃથ્વી જેટલી જ છે વિગતવાર વાત કરીએ કે આની છે આ ઘટના શા માટે મંગળ ગ્રહના પરગ્રહવાસીઓ આજે પાણી માટે વલખા મારતા મારતા ગુજરાતના ડેપ્યુટી કલેક્ટરના પગથિયા ચડી ગયા વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાના રે નમસ્કાર હું છું આપની સાથે તુષાર બસિયા નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે આ તમામ દ્રશ્યો જોયા આ તમામ વિગતોની મેં તમને વાત કરી અને તમે જે અગાઉ જોયું તેના પરથી તમને લાગશે કે આ ભાઈ શું ફેંકી રહ્યા છે પરંતુ હું ફેંકી નથી રહ્યો હું તમને જગાડી રહ્યો છું કે આ રાજ્યમાં અઢી દાયકા કરતાં વધારે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને કોંગ્રેસે પણ રાજ કરી લીધું છે પંચોતેર વર્ષનો આઝાદીનો અમૃતકાલ મોદીજી ઉજવી રહ્યા છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના ટોકડવા ગામ સહિત અનેક ગામ એવા છે જ્યાં પીવાના પાણી માટે વલખા મારતા લોકો છે પરંતુ હું તેમને મંગળ ગ્રહ પરના પરગ્રહવાસીઓ શા માટે કહું છું કારણ કે આ મંગળ ગ્રહ પરના પરગ્રહવાસીઓનો સંપર્ક ક્યારેય આપણા ભારતના આપણા ગુજરાતના કે સુરેન્દ્રનગરના નેતાઓ સાથે કદાચ નહીં થયો હોય તેના કારણે તેમની આ હાલત હશે આ વ્યંગથી વધારે તમારે સમજવું પડશે કે તમે દોજકમાં જીવો છો પણ જ્યારે બહાર નીકળો છો ત્યારે જઈ અને આ તંત્રની આંખો ઉગડે છે ડેપ્યુટી કલેક્ટર ચોટીલા સમક્ષ જ્યારે રજૂઆત કરવા માટે આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા ગયા ત્યારે તેમણે શું રજૂઆત કરી કે એવો આક્રોશ હતો જનતાનો એ જુઓ સાહેબ કામગીરી ચાલુ કરવા પણ નહીં આવે તો એ પણ કહીને જઈએ છીએ કે આ ઓફિસમાં માત્ર મોટા પડાવવા નહીં બેસીએ અમે આ આ આંદોલન ના ના શ્રી ગણેશ થશે અને છૂટકે અમારી રસ્તે જવું પડે વિનંતી કરીએ છીએ તમને પાણી વગર ગામ રહે સાહેબ પાણી ગામ ને નહીં મળે ત્યાં સુધી લડાઈ અમે લોકો લડીશું અને સરકાર પાસે પૈસા ન હોય રોડે અમે ભીખ માંગીએ ભીખ માંગીને પૂરું કરી દઈએ તમે એ સ્વીકારો સરકાર પાસે પૈસા નથી બે બે કલાક થી તમને રજૂઆત થઈ છે વળતો જવાબ જોઈ લઈશું કાલ સ્થળ પર આવીશું હજુ તમે સ્ટ્રિક્ટલી નથી કેતા કે વાસમો નું કહી દઉં છું શું કામ કામ નો થાય કલેક્ટર ને કહી દઉં છું તમારી ગ્રાન્ટમાંથી કરો શા માટે નો થાય સાહેબ તમારી ગ્રાન્ટમાંથી કામ થાય છે આમાં કોઈ એક કરોડ નું કામ નથી ત્રણ કિલોમીટર આવા કામ માટે પેલા મંજૂરી થાય છે આચાર સંહિતા ચાલે થયાલ છે બધી સાહેબ પીવાના પાણી હું તમને એવા દાખલા આપું જ્યાં કામ હોય છે જા કરી અમે ગ્રાન્ટ સમજી લેશ હું તમને દવા સાથે કહ અમે ભીખ ના પાણી વ્યવસ્થા કરી તમે અમને કહેજો કે સરકાર પાસે પૈસા પણ વારંવાર આ રજૂઆત સરપંચ જે ચાર વર્ષ કરીને આ નઈ કરી

તમે સાંભળ્યું એ પ્રકારે આજે ચોટીલાના ડેપ્યુટી કલેક્ટર સમક્ષ ચોટીલા તાલુકાના ધોકડવા ભોજપરા અને રાજપરાના સરપંચ સહિતના લોકો પહોંચ્યા હતા અને તેમની પૂર્વ માંગણીઓને સંતોષવામાં નથી આવી ચાર વર્ષથી સરપંચો પીવાના પાણી માટે ગામ વલખા મારે છે તેની રજૂઆત કરે છે આ મામલે રાજુ કરપડા જણાવે છે કે થાનગઢ અને ચોટીલાને પૂરું પાડવા માટેનું પંપિંગ સ્ટેશન કાર્યરત નથી બે વર્ષથી બંધ છે અને પાણીના શુદ્ધિકરણ માટે કે ક્લોરિનેશન માટેની તો કોઈ વાત જ નથી માટે બીમારીઓ ઘર કરી રહી છે

મોદી સાહેબ રાજકોટમાં આવીને યાદ કરાવે કે અહીંયા પાણીની ટ્રેન આવતી ટેન્કર આવતા હતા પરંતુ આજે ડેપ્યુટી કલેક્ટરે વાયદો આપ્યો છે જે પ્રકારે રાજુ કરપડા જણાવે છે કે ટેન્કર મારફતે અત્યારે પાણી શરૂ કરાવીએ છીએ પછી આગે આગે દેખતે હે હોતા હે ક્યાં ખેર આ કોણીય ગોળ ચોંટી ગયો છે આ ગામના લોકોને આઝાદીના એંસી પંચ્યાસી પંચાણું એકસો દસ કેટલા વર્ષ પછી પાણી મળે છે એ પણ આપણે જોતા રહીશું આપણે સાથે છીએ નવજીવન તમારો અવાજ છે તમારા માટે તમને જગાડવાનું ઢંઢોળવાનો પ્રયાસ કરે છે જો તમને આ બધું પસંદ છે તો આ ચેનલ સાથે જોડાઈ જાઓ આ ચેનલને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો નમસ્કાર